ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુ એટલે ગુરુ એટલે જ્ઞાન, આત્માનું ધ્યાન, ગુરુનું સન્માન, પ્રભુને આપેલું માન, નિર્મળતાનું જે છે અખૂટ ઝરણું. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય Siddhisuriswarji મહારાજા એક અત્યંત પુણ્યવંત ગુરુ ભગવંત. પૂજ્ય બાપજી દાદા જ્યારે જીવંત હતા ત્યારે તેમની સાધનાથી સશક્ત પરમાણુઓથી એમનું ઓરા સર્કલ અત્યંત પ્રભાવિત રહેતું. આજે પૂજ્ય બાપજી દાદાને સ્વર્ગવાસી થયે ત્રેસઠથી વધુ વર્ષો વીત્યા છતાં પણ એમની સાધનાથી પૂત પરમાણુઓ અત્યંત પ્રભાવિક રીતે જીવંત છે. પૂજ્ય બાપજી દાદાના નામ સ્મરણથી અગણિત ભક્તોના અશક્ય જેવા જણાતા કાર્યો સિદ્ધ થયા હોય તો તેની પાછળ આ સશક્ત ઓરા સર્કલ છે. રોજ રોજ લાખો લોકો આ ઓરા સર્કલનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે પૂજ્ય દાદાને થતી પ્રાર્થનાઓ અને પ્રભાવિક મંત્રનો જાપ એ સર્કલને ચાર્જ કરી દે છે. આમ પૂજ્ય બાપજી દાદાની પવિત્રતાના પ્રભાવે અને ભક્તોની નિરવધિ ભક્તિના કારણે એ પરમાણુઓ વિસ્તરતા જ રહે છે. પૂજ્ય બાપજી દાદાના સેવક દેવો તો ભક્તોને સહાયભૂત થાય જ, પણ મોટા ભાગના કાર્યો તો આ વાતાવરણ જ સિદ્ધ કરી આપે છે. આખા સંસારથી સંપૂર્ણ ઉદાસીન ગુરુ ચેતનાની સશક્ત ઉર્જા ભક્તવત્સલ બનીને ભક્તોની ભીડ ભાગે તેનાથી સદગુરુ ચેતના સર્વથા ઉદાસીન હોય છે. આ વિતરાગી પરંપરાની અલૌકિક મહાનતા છે. પૂજ્ય બાપજી દાદા જ્યારે સદેહે આ પૃથ્વી ઉપર બિરાજમાન હતા ત્યારની વાત છે. સાધના તીર્થ વિદ્યાશાળામાં પૂજ્ય બાપજી દાદાની સ્થિરતા હતી. પૂજ્ય બાપજી દાદા એવી અલૌકિક શક્તિ ધરાવતા કે નીચેની કોઈ દાદરો ચડવાનું ચાલુ કરે ત્યારે ઉપર બેઠેલા બાપજી દાદા જાણી જતા કે કોણ આવી રહ્યું છે.
પૂજ્ય બાપજી દાદા જ્યાં બિરાજતા તે હોલમાં આગંતુક પગ મૂકે ત્યારે નામથી બોલાવતા. એમના વેવાઈના અવગણિત વારના આવા અનુભવ છે. આંખનું તેજ ઘટી ગયા બાદ પણ તેમના આગમને પૂજ્ય દાદા બોલતા, હેમંત આવ્યો? એક શ્રાવક શ્રાવિકાની વાત આજે કરવી છે. પૂજ્ય બાપજી દાદાને દિલથી યાદ કરનારને પૂજ્ય દાદા ક્યારેય નિરાશ કરતા નથી. જાન્યુઆરી બે હજાર એકવીસમાં એઓ અમેરિકા ગયેલ. રિટર્ન ટિકિટ એપ્રિલ વીસ તારીખની હતી. એ સમય દરમિયાન કોરોનાનો પ્રકોપ સમગ્ર વિશ્વમાં વ્યાપી ગયો હતો. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટો ટપોટપ બંધ થઈ ગઈ. એ બંને પતિ પત્ની ડાયાબિટીસના પેશન્ટ. એ લોકો રાબેતા મુજબ ત્રણ મહિનાની દવા લઈને ગયા હતા. એમણે એરલાઇન્સમાં ફોન કર્યો તો જવાબ મળ્યો, તમારા દેશમાં અત્યારે અમેરિકાની એરલાઇન્સ ઉપર પ્રતિબંધ છે. પ્રતિબંધ દૂર થશે અને તમારો નંબર આવશે ત્યારે તમને જાણ કરશું. એમના ત્રણ મહિના પૂર્ણ થઈ ગયા. એમની દવા પૂરી થઈ ગઈ. અહીંના ડૉક્ટરના કાગળથી અમેરિકામાં ક્યાંય દવા ન મળે, ભારત આવવાની સંભાવના નહીં અને દવા મળે નહીં તો ડાયાબિટીસના પેશન્ટે કરવાનું શું? એ સમયે એમણે પૂજ્ય દાદાને ભાવપૂર્વક વિનંતી કરી કે દાદા, કોઈ ચમત્કાર તમે કરો, અમને જલ્દીથી ભારત પહોંચાડો. એમણે પૂજ્ય દાદાના અઢળક જાપ કર્યા અને થયો ચમત્કાર. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિવિધ દેશમાં અટવાયેલા ભારતીયો માટે વંદે મિશન શરૂ કર્યું. એના અન્વયે એમની ભારત પરત આવવાની આશા બળવત્તર બની ગઈ. પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે ડ્રો સિસ્ટમમાં એમનો નંબર પ્રથમ ફ્લાઇટમાં લાગ્યો. એમનું ભારત આવવાનું શક્ય બન્યું. પંદર દિવસ સુધી મહેસાણા રિસોર્ટમાં ક્વોરન્ટાઇન રહ્યા. પ્રથમ દિવસે જ ત્યાંના મેનેજરે એમને ડાયાબિટીસની દવા લાવી આપી. આમ એમની દવાની સમસ્યા પણ દૂર થઈ. પૂજ્ય બાપજી દાદાની કૃપાથી કઈ સમસ્યા દૂર ન થાય તે સવાલ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.